નમસ્કાર મિત્રો, આજે કમ્પ્યુટર શિક્ષકની ભરતી બાબતે અમે CM સાહેબને 7 ઉમેદવારો મળવા ગયા હતા. CM સાહેબે ચોખ્ખું એમ કીધું છે કે આ વખતે જે ભરતી જાહેર થશે એની અંદર જોઈ લેશું, થશે તો કરીશું, બાકી તો આવતા વર્ષે જ્યારે પણ ભવિષ્યમાં ભરતી આવશે ત્યારે કમ્પ્યુટર શિક્ષક આપીશું.
તમને અધિકારીએ સાહેબે શું કીધું?
vsk અમે ઓફિસમાં ગયા હતા તો સચિવ સાહેબ હતા તો પણ મળવા દીધા નથી. અને ડીઈઓ સાહેબને, દરેક જિલ્લાના ડીઈઓ સાહેબને મળવાનું સૂચન કર્યું છે કે જેથી એ ડીઈઓ સાહેબના ઉપર રજૂઆત કરે, દરેક સ્કૂલમાં રજૂઆત કરે અને ત્યાંથી મહેકમ આવશે તો જ જગ્યા આવશે, બાકી નહીં આવે.
મિત્રો, હવે આપણે જાગવાનો સમય થઈ ગયો છે, કારણ કે ડીઓ જોડેથી મહેકમ આપણે લાવવાની છે. અહીંયાથી તો એવો જવાબ મળ્યો છે. હવે સરકાર એવું જ ઈચ્છે છે કે આપણે ટાટ પાસ કરીને પણ અહીંયાથી ત્યાં અને ત્યાંથી અહીંયા કરીએ. બધા જ જાગો. બાકી CM કે સચિવની એવી કોઈ જ મને આશા દેખાતી નથી કે આપણા કોમ્પ્યુટર વિષયની ભરતી કરી શકે.
તમે tet
અને યાદ રાખજો કે 41 જે જ્ઞાન સહાયક જોડાયા છે 9, 10માં, 11, 12માં, એ લોકો પણ ભૂલી જજો કે કમ્પ્યુટર શિક્ષકની ભરતી આ ભરતીમાં આવવાની છે.
હવે આવતા
તો મહેકમ માટે શું કરવાનું છે તમારા ઉમેદવારોને? તમે મહેકમ માટે શું કહેવા માગો છો?
મહેકમ માટે અમને સચિવશ્રી અને મતલબ મંત્રીઓશ્રી એવું કહે છે કે તમે ડીઓ, જિલ્લાના શિક્ષણ અધિકારી જોડેથી મહેકમ મંગાવો, એ જો જગ્યા માગશે તો અમે આપશું. ભૂતકાળમાં અમે ડીઓને મળેલા છીએ. એમનું એવું કહેવું છે કે જો સરકાર અમને કહેશે તો અમે કોમ્પ્યુટર ટીચર ભરવા તૈયાર છીએ. આ બધાની વચ્ચે અમારી એક છાસ વલોવા જેવી દશા થઈ ગઈ છે. તો બધાને મારી એટલી અપીલ છે કે મહેરબાની કરીને જાગો, હવે સુવાનો સમય નથી.
7500માં તમારું મહેકમ એ લોકોએ ભરતી માટે તમને કીધું છે કે કરીશું?
ના, 7500માં અમારી એક પણ જગ્યા નથી, એમને ના જ પાડી છે. અને આ ભરતીમાં અમારો સમાવેશ નથી. અમને એવું કહેવામાં આવ્યું છે કે ફરી તમારી એક્ઝામ લઈશું ને એ ત્રિસ્તરીય પણ હોઈ શકે, એમાં જો તમે પાસ થાવ તો અમારી પાસે આવજો, બાકી કોઈ આશા રાખતા.
તો એનો મતલબ એવો કે ઉમેદવારોએ હવે ડીઈઓ કચેરી જવું પડશે?
હા, દરેક ઉમેદવારે પોતાના જિલ્લાના ડીઓને મળવું પડશે, પ્રિન્સિપાલ જોડેથી જેમ ભીખ માગતા હોય એમ જગ્યાઓ કઢાવવી પડશે, તો જ આપણા કોમ્પ્યુટર વિષયને ન્યાય મળશે. એટલે મારી એટલી જ રિક્વેસ્ટ છે કે બધા જાગો હવે.
તો કમ્પ્યુટર ઉમેદવારો માટે તમે શું કહો?
હવે છેલ્લા 10 દિવસ છે આપણી જોડે, તો હવે લડી લેવાનો સમય છે.
અને જે લોકો ઉમેદવારોના માર્ક્સ વધારે છે ને એ લોકો શાંતિથી ઘરે બેઠા છે ને, એ લોકો પણ વિચારી લેજો કે માર્ક્સ પછી તમારી જોડે જ રાખજો એનું.